મિત્રો, જે લોકોના લગ્ન થઈ ગયા છે ને, એ લોકો મોટા ભાગે આ વાક્યો વાપરતા હશે કે પત્નીને કહેતા હોય કે ભાઈ, તારું વર્તન મારી સમજની બહાર છે, તારી વાતો છે ને મારી સમજની બહાર છે, તારા પ્રશ્નો મારી સમજની બહાર છે. કોઈનું ઇંગ્લિશ બહુ જબરજસ્ત હોય, તમને હસવું આવતું હોય, તમે કહેશો તેનું અંગ્રેજી મારી સમજની બહાર છે, ભાઈ એના નાટક મારી સમજની બહાર છે. તો આ સમજની બહાર છે તેની હરકતો, તેને નોકરી છોડીને એનો નિર્ણય મારી સમજની બહાર છે. આ બધા જ વાક્યોમાં જુઓ, સમજ બહાર છે, સમજ બહાર છે દેખાય છે. તો આનું ઇંગ્લિશ કઈ રીતે કરવું, બોલવું કઈ રીતે, એવું તમને આજે સમજાવીશ. તો છેલ્લે તમારે પણ આવું એક વાક્ય કમેન્ટમાં તમારી જાતે લખવાનું છે અને આને વાપરવાનું છે. બોલો ત્યારે વાપરવાનું છે. મિત્રો, તમારે જ્યારે બોલવું હોય ને કે મારી સમજની બહાર છે, તો તમારે વાપરવું પડશે બિયોન્ડ my understanding. આટલું છે ને લખીને યાદ કરી લો, બરાબર છે? બિયોન્ડ my understanding, આ ત્રણેય શબ્દો ભેગા જ આવશે, બરાબર છે? બિયોન્ડ, બિયોન્ડ એટલે કોઈ વસ્તુની પહોંચની બહાર, એને કહેવાય છે બિયોન્ડ, બરાબર છે? બિયોન્ડ એની પાર. મારું એટલે તમે લખશો માય, અને સમજ એટલે આપણે લખશું અન્ડરસ્ટેન્ડિંગ. તો ઉચ્ચાર પણ આપેલો છે બિયોન્ડ my understanding. આને બોલો બે ત્રણ વાર, beyond my understanding, beyond my understanding, beyond my understanding. હવે તમને એના લગતા વાક્યો આસાનીથી આવડશે. પહેલું વાક્ય છે કે તારું વર્તન મારી સમજની બહાર છે. તો વર્તન માટે કયો શબ્દ વાપરશું એ તમને આવડતું હોય એટલે તમે જાતે આનું ઇંગ્લિશ કરી શકશો. પહેલાં તો કઈ વસ્તુ મારી સમજની બહાર છે એ વસ્તુ લખવી પડે. એટલે અહીંયા હું ધારો કે ખાલી જગ્યા રાખું છું, અહીંયા જે વસ્તુ મારી સમજની બહાર છે એ મૂકવાની છે, અને પછી આપણે શું લખશું? બિયોન્ડ my understanding, બરાબર છે? આ રીતનું વાક્યનું માળખું એક આ આ માળખું યાદ કરી લો, બધામાં આ જ માળખું વપરાશે. ચલો, કઈ વસ્તુ સમજની બહાર છે આગળ મૂકવી પડશે. તમે કહેશો તારું, એટલે તમે કહેશો your, Y O U R, your. અને તારું વર્તન, વર્તનને ઇંગ્લિશમાં કહેવાય છે બિહેવિયર. ઉચ્ચાર લખી દઉં છું, ટેન્શન ના લો, આપણે ઉચ્ચાર આનો કરીશું, નીચે લખી દઈએ છીએ બિહે. તો જોઈ શકો છો શબ્દ બિહેવિયર. તો બોલો, વાક્ય બોલવાનું છે. ચલો, your બિહેવિયર, અને your બિહેવિયર પછી શું આવશે? ઇઝ છે, બરાબર ને? છે. Your behaviour is beyond my understanding. બોલો, Your behaviour is beyond my understanding. જુઓ વાક્ય કેવું ખતરનાક લાગે છે, બોલવામાં કેવું ભારે લાગે છે. સમજી લો તો કોઈને પણ લાગશે કે યાર આનું ઇંગ્લિશ તો જબરજસ્ત છે. Your behaviour is beyond my understanding. તો એક આ શબ્દ યાદ રાખવો પડે, બિહેવિયર, અને આ ત્રણ તો પાછળ યાદ છે જ. ચલો આગળ, તારી વાતો મારી સમજની બહાર છે. તારી વાતો તમે કહેશો your talks. ટોકનો અર્થ થાય છે વાત કરવી અને ટોકનો અર્થ થાય છે કરેલી વાત, બંને અર્થ નીકળતા હોય છે. તો your talks અને પછી તો આપણને ખબર જ છે. હવે જુઓ, ટોક્સ તારી વાતો બહુવચન છે, your talks તારી વાતો, એટલે પછી પાછળ આર આવશે. જો એક જ વાત હોય ને તો ઇઝ આવત. Your talks are beyond my understanding. બોલો, Your talks are beyond my understanding. બોલો, Your talks are beyond my understanding. હવે આ ત્રણ શબ્દો ખાસ. ચલો આગળ. આ પ્રશ્ન મારી સમજની બહાર છે. તો સૌથી પહેલાં તો જુઓ, આ પ્રશ્ન તમે શું લખશો? આનું ઇંગ્લિશ કરવાનું છે. આ પ્રશ્ન તમે લખશો this question, this question, આ પ્રશ્ન, અને પાછળ એક જ પ્રશ્ન છે તો છાપવાનું શું છે? Is beyond my understanding. This question is beyond my understanding. આ પ્રશ્ન મારી સમજની બહાર છે. ચલો આગળ. તમારે કહેવું છે તેનું અંગ્રેજી મારી સમજની બહાર છે. શબ્દ શું છે? તેનું અંગ્રેજી. હવે છોકરો છે તો તમે હીઝ લખશો અને છોકરી હોય તો હર લખશો. ધારો કે છોકરી છે તો હર લખશું, હર, બરાબર છે, હર, અને તેનું અંગ્રેજી તમે કહેશો Her English, તેનું ઇંગ્લિશ. હવે એક જ વસ્તુ છે, જુઓ તેનું ઇંગ્લિશ આ એક જ વસ્તુ છે તો આપણે લખીશું Her English is is beyond beyond my understanding. Her English is beyond my understanding. ચલો, તેનું નાટક મારી સમજની બહાર છે. તેના નાટક, તેના નાટક. ધારો કે છોકરો છે તો તમે કહેશો his, his. હવે તેના નાટક, હવે ધારો કે તેનું એક જ નાટક છે કે તેનું નાટક, તેનું કાયમનું નાટક છે તો his drama, his drama, તેનું નાટક, His drama is beyond my understanding. His drama is beyond my understanding. His drama is beyond my understanding. બરાબર છે? ખાલી આટલું જ તમારે યાદ રાખવાનું છે, તેનું નાટક. ચલો આગળ. તેની હરકતો મારી સમજની બહાર છે. તેની હરકતો, તે જે પણ કરે છે, બરાબર છે? તો અહીંયા શું આવડવું જોઈએ? તેની હરકતો. છોકરો હોય તો હિઝ લખીશું, છોકરી હોય તો હર લખીશું. His actions, action એટલે જે પણ કરે છે, એની જે પણ હરકતો છે. His actions, હવે જો એક કરતાં વધારે છે, હરકતો છે, એક્શન્સ એસ લાગેલો છે તો આપણે આર મૂકી દઈશું. His actions are beyond my understanding. His actions are beyond my understanding. તમારે કહેવું છે એનો જે નિર્ણય હતો, એનો જે નિર્ણય હતો એ મારી હરક મારી સમજની બહાર છે.
તેનો નિર્ણય તમે લખશો his decision his decision is beyond my understanding. His decision is beyond my understanding. જો તમને આ આવડી જશે તો તમને એક બીજો એક શબ્દનો પ્રયોગ છે જે આના જેવો જ છે, એ પણ હું તમને આજે સમજાવીશ. છેલ્લે સમજતો તો બિયોન્ડ my understanding આના જેવું કંઈક બીજું પણ છે જે તમને આવડી જશે. હું છેલ્લે સમજાવું છું, બરાબર છે? છેલ્લે સમજાવું છું. ચલો, છેલ્લું વાક્ય સમજી લો, એના પછી હું તમને બીજો પ્રયોગ પણ સમજાવું છું. તેનો નોકરી છોડવાનો નિર્ણય મારી સમજની બહાર છે. હવે જુઓ, પહેલાં તો તેનો શું છે? તેનો નિર્ણય મારી સમજની બહાર છે. આનું ઇંગ્લિશ લખીએ એકવાર, બરાબર છે? His decision is beyond my understanding. His decision his decision is beyond my understanding. આટલું તો આવડે જ છે. હવે ડિસિઝન છે ત્યાં તમારે લખવું છે કયો નિર્ણય? નોકરી છોડવાનો નિર્ણય. તો his decision, આટલું તો લખી દીધું છે. His decision, હવે કયું ડિસિઝન? His decision. હવે નોકરી છોડવી, એમાંથી નોકરી છોડવાનો તમારે કેવું છે? તેનું રાજીનામું આપવાનો નિર્ણય, નોકરી છોડવાનો નિર્ણય. તમે કહેશો his decision two, હવે નોકરી છોડવી એના માટે શબ્દ કયો છે? રિઝાઇન કરવું. રિઝાઇન કરવું એટલે કોઈ જગ્યાએથી રાજીનામું આપવું કે હું નોકરી છોડી દઉં છું. ઉચ્ચાર લખી દઉં છું, રી ઝા N, resign. His decision to resign is beyond my understanding. હવે જુઓ, તમને આ વાક્યો આવડી ગયા હોય તો એક બીજો વાક્યનો પ્રયોગ જે મેં તમને કીધો, ખૂબ જ સિમ્પલ રીતે તમે કરી શકશો. અને એ શું છે? તમારે કહેવું છે કે કોઈ વસ્તુ તમારી સમજ નહીં પણ તમારા કાબૂની બહાર છે, તમારા કાબૂની બહાર છે કે ભાઈ એને જે કરવું હોય કરે, એમાં હું કશું ના કરી શકું, મારું મારું કહ્યું એ માનતો જ નથી. તો તમે શું કરશો? અહીંયા બિયોન્ડ my understanding છે ને, તમે આ વાક્યમાં શું મૂકી દેશો? તેનું બિહેવિયર જે છે, his behaviour is beyond my, શબ્દ તમે વાપરશો control. His behaviour is beyond my control. ભાઈ એનું જે વર્તન છે એ મારા કાબૂની બહાર છે. એટલે કયો અર્થ છે આનો? મારા કાબૂની બહાર છે, બરાબર છે? તો જ્યાં પણ તમે જુઓ ને કે જ્યાં તમારા કંટ્રોલનો અર્થ આવતો હોય, ત્યાં તમારો કંટ્રોલનો જ્યાં આવતો હોય, બરાબર છે? જેમ કે આ વાક્યમાં એનો અર્થ બેસે છે કે તેની હરકતો છે ને એ હું કહું એમ નથી કરતો, ભાઈ મારા કંટ્રોલની બહાર છે. તો આ વાક્યમાં તમે શું લખશો? His actions are beyond my, અને તમે વાપરશો કંટ્રોલ. અહીંયા કંટ્રોલ શબ્દ વાપરી શકાશે, બરાબર છે? તેનો નિર્ણય જે છે અહીંયા પાછળ શું મૂકશો? Is beyond my control. એ મારા કંટ્રોલમાં નથી, એની જાતે નિર્ણય લેશે. અહીંયા પણ his decision to resign is beyond my control, એ મારા કંટ્રોલની બહાર છે. તો આ રીતે આરામથી તમે જે વાક્યો છે એ બનાવી શકો છો. તમારું પોતાનું એક વાક્ય બિયોન્ડ my understanding અને એક બિયોન્ડ my control, આ બંને કમેન્ટમાં ચોક્કસથી લખવાના છે. હું ચેક કરીશ સો ટકા. Thanks for watching.